GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આદિવાસી હોવાથી તેમને રામ મંદિરમાં જવા દીધા ન હતા. રાહુલ ગાંધીની કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. ઝાલોદમાં કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ દ્વારા યાત્રાનું સ્વાગત કરાયું. આ દરમિયાન રાહુલ ગાંધીએ ઝાલોદમાં જાહેર સભા યોજી. તેમાં તેમણે રામ મંદિર, બેરોજગારી, આદિવાસી તેમજ રાષ્ટ્રપતિનો ઉલ્લેખ કરી કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું હતું. રાહુલ ગાંધીએ કહ્યું કે ભારતમાં પછાત વર્ગના પચાસ ટકા લોકો, આઠ ટકા આદિવાસીઓ અને પંદર ટકા દલિત રહે છે, તેમજ પંદર ટકા લઘુમતી લોકોના રહે છે, પરંતુ તેમાંથી તેમને એક પણ ઉદ્યોગપતિ અને સિનિયર લેવલના અધિકારીઓ જોવા નહીં મળે. ભારતનું બજેટ પણ નેવું લોકો બનાવે છે, જો કે તેમાં માત્ર ત્રણ લોકો પછાત વર્ગના, ત્રણ દલિત વર્ગના અને આઠ ટકા વસ્તી હોવા છતાં આદિવાસી વર્ગનો એક વ્યક્તિ જ છે. દેશમાં આદિવાસીઓની વસ્તી આઠ ટકા હોવા છતાં મંત્રાલયમાં માત્ર ત્રણ લોકોને જ સ્થાન અપાયું છે. આ સાથે જ લોકોને ખ્યાલ આવશે કે દેશનું ધન કોના હાથમાં છે, તેમની વસ્તી કેટલી છે અને દેશની જુદી જુદી સંસ્થાઓમાં તમારા કેટલા લોકો છે. આ ઉપરાંત બજેટ વધશે તો પણ તેમાં પછાત વર્ગના લોકોની કેટલી ભાગીદારી છે તે વિશે પણ તેઓએ જણાવ્યું. તો આ સાથે જ તેઓએ વધુમાં કહ્યું કે ઓબીસી કેમ કરી રહ્યા છો તમે? નરેન્દ્ર મોદી દરેક ભાષણમાં કહો છો કે હું ઓબીસી છું, પણ જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત આવી તો તમારા ઉદ્યોગપતિઓએ તેમ કહ્યું કે ભારતમાં કોઈ જાતિ નથી, કોઈ ગરીબ નથી અને અધિક પ્રહારો સરકાર વિરુદ્ધ કર્યા. આમ દાહોદના ઝાલોદ ખાતે બહોળી સંખ્યામાં ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાંથી પ્રવેશ થઈ અને અનેક દિગ્ગજો પણ આ યાત્રામાં જોડાયા. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.